Ram Ishvaku Na Vansh. લેખક Amish Tripathi. અધ્યાય 1. ઈસવીસન 3400 પૂર્વ, ગોદાવરી નદીના કિનારે, ભારત. રામ પોતાનું ઊંચું, પાતળું અને સશક્ત શરીર નમાવીને નીચા નમ્યા. શરીરનું બધું જ વજન પોતાના જમણા ગોઠણ પર લઈને તેમણે ધનુષ્ય એકદમ સ્થિર હાથે પકડી રાખ્યું. તીર તો યોગ્ય જગ્યાએ જ ગોઠવાયું હતું, પરંતુ તેમને જાણ હતી કે ધનુષ્યની દોરી બહુ પહેલેથી ખેંચી રાખવી જોઈએ નહીં. પોતાના સ્નાયુઓ થાકી જાય એવું તે ઈચ્છતા નહોતા. સચોટ ક્ષણની તેમણે રાહ જોવાની હતી. હુમલો એકદમ સચોટ હોવો જોઈએ. ભાઈ, એ જઈ રહ્યું છે, લક્ષ્મણે પોતાના મોટા ભાઈને હળવેથી કાનમાં કહ્યું. રામે જવાબ આપ્યો નહીં. તેમની આંખો પોતાના લક્ષ્ય પર સ્થિર હતી. તેમના માથા ઉપર રહેલી જટામાં બંધાવામાંથી બાકી રહી ગયેલા થોડાક વાળને મંદ મંદ વહી રહેલી હવાની લહેરખી રમાડી રહી હતી. તેમની લાંબી અને અસ્તવ્યસ્ત દાઢી તેમજ સફેદ ધોતી હવામાં ફરફરી રહી હતી. હવાની દિશા અને ગતિની ગણતરી કરી રામે પોતાનું લક્ષ્ય સુધાર્યું. એકદમ હળવેથી તેમણે પોતાનું અંગવસ્ત્ર બાજુમાં મૂક્યું. તેમનું યુદ્ધમાં ઘવાયેલું અને શ્યામવર્ણ ધડ દેખાવા લાગ્યું. તીર છૂટે એ સમયે આ વસ્ત્ર નડવું ના જોઈએ. હરણ અચાનક સ્થિર થઈ ગયું અને તેણે ઉપર જોયું. કદાચ તેને આવનારા જોખમની અંતઃસ્ફુરણા થઈ હશે. તેના બેચેન પગલાંનો પછડાટ અને નાખોરાનો હળવો ફૂંકાર રામ સાંભળી શકતા હતા. થોડી ક્ષણો શાંતિ જળવાઈ રહી એટલે તે પાછું ચરવા લાગ્યું. બાકીનું ટોળું થોડુંક દૂર હતું, પણ જંગલની ગાઢ વનરાઈને કારણે દેખાતું નહોતું. હે પ્રભુ પરશુરામ, તેણે તો પોતાની અંતઃસ્ફુરણાને પણ અવગણી કાઢી. લક્ષ્મણે એકદમ હળવેથી કહ્યું, આભાર પ્રભુ, અમને સારા ખોરાકની આવશ્યકતા છે જ. શાંત. લક્ષ્મણ શાંત થઈ ગયા. રામ જાણતા હતા કે આ શિકાર કરવો તેમના માટે જરૂરી હતો. પાછલા 30 દિવસથી તે લક્ષ્મણ અને પોતાની પત્ની સાથે ભાગી રહ્યા હતા. મલયપુત્ર કબીલાના કેટલાક લોકો તેમના સરદાર જટાયુની આગેવાની હેઠળ તેમની સાથે જોડાયા હતા. પ્રતિહિંસા થવાની જ છે એમ જાણીને જટાયુએ તેમને ભાગી છૂટવાનો આગ્રહ કર્યો હતો. શૂર્પણખા અને વિભીષણ સાથેની મુલાકાતમાં થયેલી ગરબડનો કંઈક તો પ્રત્યાઘાત પડવાનો જ હતો. તે બંને લંકાના ક્રોધી રાક્ષસ રાજ રાવણના ભાઈ બહેન હતા. રાવણ બદલો અચૂક લેવાનો હતો.
લંકાના રાજ પરિવારનું લોહી વહાવવામાં આવ્યું હતું. દંડકારણ્યમાં તેઓ ગીચ દંડક વનમાં પૂર્વ દિશામાં આગળ વધી રહ્યા હતા. ગોદાવરીની સમાંતરે તેમણે ઘણું અંતર કાપ્યું હતું. તેમને વિશ્વાસ હતો કે હવે તેમને કોઈ શોધી શકશે નહીં કે તેમનું પગેરું કાઢી શકશે નહીં. ઉપનદીઓ અથવા અન્ય જળ સંસ્થાઓથી ખૂબ દૂર રખડવાનો અર્થ એ છે કે પ્રાણીઓના શિકારની શ્રેષ્ઠ તક ગુમાવવી. રામ અને લક્ષ્મણ અયોધ્યાના રાજકુમારો હતા. રઘુકુળની ગૌરવ ક્ષત્રિય પરંપરાના વારસો ધરાવનાર રઘુના વંશજ. તેઓ માત્ર કંદમૂળ, ફળ અને પાંદડાના આધારે જીવી શકે તેમ નહોતા. હરણ હવે એકદમ સ્થિર હતું અને કૂણી કૂણી કૂંપળો ચરવાના આનંદમાં મગ્ન હતું. રામને જાણ હતી કે હવે ક્ષણ આવી ગઈ. તેમણે ડાબા હાથે પોતાનું મજબૂત ધનુષ્ય એકદમ સ્થિર પકડી રાખ્યું અને જમણા હાથે ધનુષ્યની દોરી એટલી ખેંચી કે તે લગભગ તેમના હોઠને સ્પર્શી ગઈ. તેમના ગુરુ મહર્ષિ વશિષ્ઠે તેમને શીખવ્યું હતું તેમ તેમની કોણી ઊંચી અને ધરતીને સમાંતર દિશામાં ગોઠવાઈ ગઈ હતી. કોણી નબળી હોય છે, તેને ઊંચી રાખવી. પીઠની માંસપેશીઓમાંથી શક્તિ વહેવા દેવી. પીઠ મજબૂત હોય છે. થોડીક વધારે ધનુષ્યની દોરી ખેંચીને રામે તીર છોડ્યું. તીવ્ર ગતિથી વૃક્ષો વચ્ચેથી પસાર થઈને તીર હરણની ગરદનમાં ખૂંપી ગયું. તેના ફેફસામાં લોહી ભરાઈ ગયું અને જરા પણ અવાજ કર્યા વિના તે ઢળી પડ્યું. ભરાવદાર સશક્ત શરીર હોવા છતાં લક્ષ્મણ અવાજ ન થાય તે રીતે તેની તરફ દોડ્યો. દોડતા દોડતા જ તેણે પોતાની પીઠ પાછળ બાંધેલી મ્યાનમાંથી કટારી ખેંચી કાઢી. થોડીક જ ક્ષણોમાં તે
Sample complete. Ready to continue?